તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોની માલકોટ. તો ગુજરાતના ફેમસ સિંગર જયેશ સોઢાનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે અને માયરા સોયાના ફોનમાંથી હાલ સબૂત મળી આવ્યા છે અને માયરા સોયા દ્વારા વોટ્સઅપની માલકોટ જયેશ સોઢા સાથે છેલ્લી વાર શું વાત થઈ તે પણ તમને વિડીયોની અંદર જાણવા મળી જશે. કેમ કે હાલ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. ત્યાર પછી જે માયરા સોયાએ ઘરમાં જે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો છે, જેમાં હાલ મુખ્ય આરોપી જયેશ સોઢા. જ્યાં મિત્રો, માયરા સોયાનું 4 વર્ષથી જયેશ સોઢા સાથે અફેર હતું અને હાલ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ હાલ જયેશ સોઢા પરિણીત અને તેના બે છોકરા છે એવું જાણવા મળ્યું છે. અને માયરા સોયાને લગ્ન કરવાની લાલચ આપી અને ગુજરાતી ફિલ્મમાં કામ આપીશ એવું કહીને માયરા સોયાને ફસાવી હતી. ત્યારે હાલ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જયેશ સોઢાનું પોલીસે સરઘસ કાઢ્યું. તો મિત્રો, હાલ અત્યારે જે આપઘાત કર્યો છે માયા સોયાએ, ત્યાર પછી ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા અને હાલ જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે ફેક વિડીયો છે, હાલ હજી સુધી જયેશ સોઢાની ધરપકડ કરવામાં નથી આવી. અને મિત્રો, ઘણા બધા વિડીયોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે પોલીસે જયેશ સોઢાને પકડી લીધો, પણ મિત્રો, ખરેખર એવું કાંઈ છે નહીં. હાલ જે આપઘાત કર્યો મિત્રો, 14 ડિસેમ્બર રાત્રે 10 વાગ્યે માયરા સોયાએ આપઘાત કર્યો હતો. ત્યાર પછી જયેશ સોઢાનું આમાં નામ સામે આવી રહ્યું છે અને હાલ જયેશ સોઢા ફરાર છે. તો હવે પોલીસ ક્યારે જયેશ સોઢાની ધરપકડ કરે છે એ જોવાનું રહ્યું. તો ચેનલ પર નવા આવ્યો તો ચેનલને ખાસ અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ખાસ ભૂલતા નહીં, કેમ કે હાલ જે ફેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જયેશ સોઢાનું સરઘસ કાઢ્યું. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે માયરા સોયાના ફોનમાંથી હાલ સબૂત મળી આવી રહ્યા છે, જેની માલકોર વોટ્સઅપની અંદર સેટિંગ કરવામાં આવી છે જયેશ સોઢાની જયેશ સોઢા સાથે, તેવું જાણવા મળી રહ્યું છે. તો આજ માટે એટલું જ.